સારું છે ને?
મજામાં મજામાં. તમારે કામમાં આવવું જ પડે ને.
પગી ગયા ને કામ આવી ગયા ને? આભાર તમારો.
કેમ છે? સારું છે ને? તો વાંધો નહીં, સારું હોય તો તમારે સારું, તમારે વહેલા મને પેલા હું પી ગયો. દીદી પણ આવી ગયા છે તો.
હા, આવી ગયા. કેમ છે ભાઈ?
મજામાં મજામાં. મિત્રો હવે છે ને બાબુ દાદાના ફૂલ કાઢવાના છે, તો ટાઈમ આવી ગયો છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતા મિત્રો. તો જો પાછળ પાછળ રેડી થઈ ગયા છે, આમ ફરવાનું ચાલે છે થોડા દિવસ. હવે પૂરી પણ તૈયાર થઈ ગયા છે. અમે જવાનું છે પાછળ ના દીદીના ઘરે ચાલ્યા ના છે, માતાજીનો માંડો છે અને એમના આમના દાદા, નાના દાદા એમના ફૂલ પધરાવા જવાનું છે, એટલે કાલે જવાનું છે. આજે તો પ્રોગ્રામ છે એવું બધું છે. અને ભાભી ને ભાઈ ને એ જવાના છે કોટડા, ના પણ એક પ્રોગ્રામ છે માતાજીનો. તો બધા હો હો રીતના રખડવાના છે આજ. અમે એક દુકાન સુઈ ગયા છે જસ્ટ. અને જો આમ કપડાં ધોવે તો આવજો. હાલો દીકો જો હાલ પૂડી હાલ, આપણે હાલ બસ જાય છે. હાલ આ બોટર રહી ગઈ મિત્રો, આ બોટર ફરીને ડાયરેક્ટ બસ સ્ટેન્ડમાં છું. હાલો બસ સ્ટેન્ડ 5 મિનિટ ઊભા રહ્યા છે, 5 મિનિટ બસ અમારી એન્ટર થઈ ગઈ છે. આથી જો ડાયરેક્ટ બાબરા લઈ ગઈ, બાબરાથી ડાયરેક્ટ સણોસરા. પછી કોઈક તેડવા આવશે, કોણ તાવડે ખબર નહીં, પછી ખબર પડશે કે આગળ જો બસ આવી ગઈ છે. ચાલો બાબરા બસ સ્ટોપ પહોંચી ગયા છે. આ બાબરાનું બસ સ્ટોપ છે અમારું. હવે ભાવનગર બસ પકડીએ સણોસરા લગી. હજી માહિતી પપ્પા આવશે કે તમે આગળ જાઓ, અમે પાછળ નિરાતે આવશું કે ભાઈ પણ મોટા ભાઈ પણ આવવાનું છે, બધા આવશે. મિત્રો હાલો અમે સાઉન્ડ છે, સાઉન્ડ આગળ તો એક હોલ્ટ છે સાગર હોટલ ના, આ બસે હોલ્ડ કર્યો છે 10 મિનિટ. તો અમે ઘડી હિંચકા ખાયા. પૂરી તો ચાલુ હતો, થઈ ગયું હિંચકા ખાવાનું. જો અમારે મિત્રો હિંચકા ખાવા ઓળખે, હું દીદીને ઘરે હતો ને ત્યારે મેં હિંચકા અહીં ખાધા હતા. આજે મારી સાથે પૂરીભાઈ છે તો શરદભાઈ, તો હાલો હિંચકા ખાઈએ. ચાલો ઘડીક થોડી સ્પ્રાઇટ સોડા નાસ્તો કરી લઈએ, થોડોક થોડું ખાઈ લઈએ, મજા આવે. નાસ્તા પણ હવે કેટલી છે દુનિયા ક્ષેત્રે છે મિત્રો. દહની વેફરમાં આટલું આવ્યું. મિત્રો ટ્રેન નીકળી, ટ્રેન નીકળી મિત્રો, ટ્રેન ટ્રેન નીકળી તો વાહ જાય એ મસ્ત ટ્રેન નીકળી. તો ફાઇનલી સણોસરા પૂરી ગયા છે. તો અમારે જીજુ અમને તેડો આવે છે, નક્કી થઈ ગયું બીજી આવે છે હાલ પડી. તો અમે આમ આગળ રામબીનું મંદિર છે ને, આજે ઘડી બેસીએ, પોરો ખાઈ આવે તો આવવાની. જીજુ આવી ગયા છે. તો
આવી તો સિંગ ખાવા, સિંગ સોડા પીવા પીવી પડે ને, તડકો છે,
કેમ છે? પીવી પડશે દર વખતે, દર વખતે મને પાડા મિત્રો. અમારે જીજુ આજ પ્રોગ્રામ છે, આજ પ્રોગ્રામ છે, બસ કાલ ફૂટ ધરાવવા જવાના છે.
સોડા પીવી પડે. હા,
આપણા પપ્પાના મિત્રો બાલુ દાદા. હા હું તો ઘરે પૂગ્યો ન પૂગ્યો, ડાયરેક્ટ પ્રકાશ ચાલો પાલીતાણા જવું ખરીદી કરવા. અમે પૂગી ગયા બધા, તો હનુમાન બધા અમે પૂગી ગયા છે પાલીતાણા ખરીદી કરવા માટે. મિત્રો હજી ઘરે નથી ગયો, ડાયરેક્ટ હાલો તો થોડી ઘણી ખરીદી કરી લઈએ. ખરીદી થઈ ગઈ છે, હાલો ઘર બાજુ નીકળીએ પાછા. હાલો હવે તો મિત્રો હાલો ફાઇનલી પૂગી ગયા દીદીના ઘરે.
મારે ક્યાં છે?
અને અમારા મમ્મી પણ 4-5 દિન આવ્યા છે. શું હાલે?
સારું છે ને?
મજામાં મજામાં. તમારે
પગી ગયા ને કામ આવી ગયા ને?
કામમાં આવવું જ પડે ને.
હા, તો આભાર તમારો.
આવવું પડે.
રામ કરો દીકા. વાહ, અમારો દીકો પ્રિન્સભાઈ એક્ઝામ બેઠો અમારે વેરો વેરો.
ફોન કર્યો તે
વાહ દીકા વાહ. અમાર મમ્મી કેમ છે?
આર્યા ભાઈ જન બેઠા.
સારું છે ને?
સારું છે.
તો વાંધો નહીં, સારું હોય તો તમારે સારું, તમારે વહેલા રહ્યો પંદર પહેલા હું પીગો મિત્ર, હજી કોઈ દુકાન હોય તે.
તો વેલા આવ્યો. હા, અડધા પધા રહી ગયા વાહે.
હા, એકલા પડતા પાછા હાલ આવે પપ્પાને, હાલ આવે છે ગાડી લઈને આવો ઘડી બસમાં હું ડિસાઈડ કરે છે શું કરું મારે.
પાછળ શું કરે? ક્યાંય નેટ ઠેકાણું નથી.
પછી તું લઈને વી આવજે કે એમ કહેતો હતા, હું બસમાં યાદ આવું વિચાર કરતા હતા.
હા, આમ છે
જોઈએ હા ફ્રેશ થઈ જઈ.
હા, તો
શું હાલે?
આવું ન હાલે ભાઈ, કામ કાજ કરીએ. ઝારું વાડી, ઝારું વાળતા,
શું કરતા હતા અહીં? શું કરતા હતા? એવું છે, સરસ લ્યો.
હા, મમ્મી બધા રોટા આવ્યા હતા અમને.
ઝારું વાળતા. હા,
એવું છે,
હા, 5 દી આવ્યા તો સારું ને.
તમારે હથવારો?
હતું આઈને રાખવાના છે હાથે રોટલી એટલે.
અથવા
ના ભાઈ, અમારે ઘરે કામ હોય, મમ્મીના ગમે નહીં અમને આમ સુનું સુનું લાગે અમને.
લે.
અમે કેમ રહેતા છે મમ્મી
ભાઈ એમ હે
હા,
વગર? અમે કેમ રહેતા છે મમ્મી વગર?
એ તો સસરે તો જવું જ પડે ને, એમાં હાલે દીકરી ઘરે લાગે હારી.
ભાભી તો હતી રહીને જાણ દીધું ભાઈ.
રાંધી દેતા પણ એ કહેતા હતા કે ઘર ખારું ખારું લાગે, મમ્મી તો મજા આવે ને આમ બોલી સોલી ચાલુ હોય એમ કે લાવું છે.
લે બસ.
આવું ચાલુ હોય મમ્મીનો.
હા સંદીપભાઈ તો તોરણ તૈયારી કરે છે, પ્રોગ્રામ છે માતાજીનો. કહો આપણે
કે તો ખરો છે આમાં દાદાનો પ્રોગ્રામ.
કે અમારા દાદા બાલ દાદા છે, મેં કીધું છે ઓલરેડી પ્રોગ્રામ છે, કાલે ફૂલ પધરાવાના છે. ચાલો ના પણ દર્શન કરતા રહીએ આપણે થોડા, પછી ફ્રેશ થઈ જઈએ.
હા હા,
હું તો પહેલી વાર કામમાં આવ્યો હતો, આવ્યો જ નથી, હું જવું પડે. એ બાલ દાદા ભૂલ છું, માફ કરો. તો મિત્રો અમારી દીદી જો બનાવ્યો છે શું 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 એડ કર્યું?
શીરો, એડ ગોળ, ઘઉંનો લોટ, એલચી, કાજુ બધા
વાહ. તો મિત્રો હાલો ખાવામાં અને દ્રાક્ષ હાલો ફટાફટ ખાઈએ.
અને દ્રાક્ષ
નાસ્તો કરીને હવે જો કામે લાગી ગયા છે અમે, હું અને સંદીપ. આ જો બધું લાવ્યું છે ને સામગ્રી, બટેટા શાક બધી એમાં મોળવાની છે. કા દીકા તો મોળવા માટે હાલો તને અમારા દીકરાને બધું મદદ કરાવો મિત્રો. હાલો ફટાફટ મોળવા મળીએ. બધું મોળાઈ ગયું છે અત્યારે લગી. ભાર્ગવ મદદ કરવા આવ્યો છે અમારા પૂડી ભાઈ. આ મહેમાન છે અમારા સુરતના. કેમ તીનું ઘરના જ છે મહેમાન, કાંઈ નથી, અમારા ચમારડીના તીનું છે.
મહેમાન
આનો ભાઈ છે, ક્યારેક બ્લોગમાં આવે નહીં, કેટલી વાર આવેલો, ચેલેન્જ પણ વિડીયો છે, જોઈ લેજો. કાંઈ તીનું. તો મિત્રો આ સાઈડ છે દીદીને જો બધા છે ને મમ્મીની પૂરી બનાવવાનું કામકાજ ચાલે છે. જો આ સાઈડ બધું એવું કામકાજ.
બનાવવાની છે.
બનાવી નાખો ફટાફટ. હાલો
રસોઈ હવે આ સડે તારે થાય ભાઈ, બહુ પાક લાગતો નથી.
નહીં સડી જાય નીરાજો એવું છે.
લોટ વધી પડ્યો તો મૂકી.
હા, દીદી પણ આવી ગયા છે. જો
હા, આવી ગયા. કેમ છે ભાઈ?
મજામાં મજામાં.
સારું છે.
હા, મળી લ્યો લ્યો, મળી લીધું તો આગળ પાછા ઉતારો વિડીયો, કેમ કે હું અમે પૈસા છૂટા કરવા જતા 2000, હું એવું બધું કરવા જતા.
હા, વિડીયો
પપ્પાને આવ્યા છે તો અલ્પેશ ને બધા મળે છે ને.
આવ્યા છે બધા.
હા, કૃપાલી આવી ગઈ છે અમારે દીકો. આ હા હા હા, દીકો અમારે જો ટેકડા મારા માર કરે. તો પપ્પા આવી ગયા છે, બધા આવી ગયા છે, હવે બેઠા છે. મળી લ્યો. હાલો, રુદ્રભાઈ ક્યાં ગયા? યસ, આપણી રુદ્રભાઈ બધા મળી લીધું. હાલા, કુપાલીને કુપાલીને મળી લ્યો. કૂતર રમાડતું રમાડતું મળી લ્યો. તો હાલો અલ્પેશ બ્રો, લગતા લગતા પગે હતા. હાલો, હું તો ઘડીક પાલીતાણાથી આવ્યો છું, જસ્ટ ખમણ એવું લઈને આવ્યો હતો, ટાઈમ મળતો નથી વ્લોગ બનાવવાનો. તો અમારા ભાઈ પણ આવી ગયા છે. અને આ મહેમાન આપણે તો મહેમાન નથી, સુરતના વિજય કે અમારા કાકી છે, તો એ હજી કામકાજ ચાલુ છે. અમે તો બટાટાને એવું મળ્યું હતું, આ રીંગણાને એવું બધું બાકી છે. હે,
ધુમાડો હામો નથી જોવા દેતો.
એ તો થોડોક પ્રોબ્લેમ રહે. હા
હા, બધા મહેમાનો આવી ગયા.
હા, ભાઈ પણ આવી ગયા અમારે બધા મહેમાન.
બધા મહેમાન આવી ગયા, આવું જ પડે ને.
આવું તો હા, કામ હોય તો આવવું પડે ને.
અમારા ભાઈ ભાભી છે.
હા, ઓલા પણ મહેમાન આવ્યા છે પાછા. મિત્રો, હવે છે ને બાબુ દાદાના ફૂલ કાઢવાના છે, ટાઈમ આવી ગયો છે. અહીંયા રાખ્યા હતા, હવે કાઢી લઈએ ફટાફટ. જોજો, હમણાં બતાવું તમને. તો મિત્રો ફૂલ નીકળી ગયા, જોવો તમે.
સિંધુ માની, મેલડી માની, નરસિંહ દાદાની.
મિત્રો, હવે મસ્ત બાળું બાળું થઈ ગયું છે.
જો આ મિત્રો કે
હા, અમારે જો રાજુભાઈ બધા આવી ગયા છે, અમારે કાકા જો, અને અમારા જીજુ છે એ બધા બેઠા છે, તો આવી ગયા છે મહેમાન. અમારા કાકા, હા ફુવા. તો અહીંયા સંતવાણી છે મિત્રો, ડાકલા ને એવું બધું છે અમારે.
સંતવાણી રાખેલી છે.
હા, સંતવાણી રાખેલી છે.
રઘુપતિ રાઘવ રાજા રામ. પણ એમાં તો ને આવા રમતા રોયા નાના માનવી એને ખોળેથી કર્યા ખસતા, કર્યા ખસતા. હે પ્રભુ, પણ આવેલા આત્માને સદગતિ આપજો અને તમે ઈ આત્માને
વાહ વાહ વાહ.
પ્રાણ ગયા.
મિત્રો, આપણે ઓલા આપણે સંતવાણી ચાલુ જ છે. દીદી કે ચા બનાવવા આવે છે, તો બધા મહેમાન આવ્યા હોય એના માટે ચા તો બનાવવા પડે કે નહીં? તો દીદી તો ચા દૂધ ને બધું લેવે છે. અત્યારે પ્રોગ્રામ છે ચા બનાવવાનો.
ચા બનાવવાનો પ્રોગ્રામ.
હું ઘડી પાણી પીવા આવ્યો ને રસ પીવા આવ્યો હતો મિત્રો. મને હું કહું થોડું પાણી બદલે રસ પણ પી લઉં. હું કહું આ રસ આટલો લીધો હતો, રસ પી લઈએ ને 5 કિલો ફ્રીજમાં મૂકી આવ્યા, અડધો પીડ્યો પછી પીછું 12-1 વાગે.
5 કિલો ફ્રીજમાં મૂકી.
એ તારે ને મારે હવે નથી. હા વાલા, એ તારે ને મારે હવે કાંઈ નથી.